આશાપુરા ગરબી મંડળ હસનવાડીના છેડે પીપળિયા હોલ ચોકમાં છેલ્લા 60 વર્ષથી જે ગરબી થાય છે, તેમાં દીકરીઓને દ્વારા વિવિધ રાસ ગરબા રજૂ થાય છે. જ્યારે બાળાઓને હાથમાં ત્રિશૂલ લઈને ગરબે ધૂમતી જોવા માટે ત્યાં લોકો દૂર દૂરથી આવતા હોય છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. આશાપુરા ગરબી મંડળ હસનવાડીના છેડે પીપળિયા હોલ ચોકમાં છેલ્લા 60 વર્ષથી જે ગરબી થાય છે, તેમાં દીકરીઓને દ્વારા વિવિધ રાસ ગરબા રજૂ થાય છે. જ્યારે બાળાઓને હાથમાં ત્રિશૂલ લઈને ગરબે ધૂમતી જોવા માટે ત્યાં લોકો દૂર દૂરથી આવતા હોય છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય માતાજી. અમારી આ ગરબી પીપળિયા હોલ ચોકમાં થાય છે. અમારી ગરબીનું નામ શ્રી આશાપુરા ગરબી મંડળ છે અને અહીંયા અમારી ગરબીમાં પ્રાચીન રાસ ગરબા જ થાય છે. અમારી ગરબીની સંખ્યા 50થી 60 જેટલી છે અને હું પણ ખુદ 15 વર્ષથી આમાં રમેલી છું અને હવે ગરબીની ટ્રેન્ડ કરું છું. અને અમારા ગરબીના ભાઈઓ તથા અંકલોનો સાથ સહકાર ને બહુ સેવા બહુ સારી છે. અમારી ગરબીનો ટાઈમિંગ 8:30થી ને 12:30, 12, 12:30 જેટલો છે. હા, અમારી ગરબીમાં લાણી, નાસ્તો બધું જ થાય છે. અમારી દીકરીઓ રાસ પણ બધા પ્રાચીન કરે છે. બે ત્રણ રાસ છે જે વખણાય પણ છે.